Hello guys, welcome back to another vlog. અત્યારે આવી ગયા છીએ ભાઈનો છે ને મિની ઓઇલ પ્લાન્ટ છે ને ત્યાં. જે કોઈને નેચરલી જે ઘાણીનું તેલ જોતું હોય આ એ કોન્ટેક કરી શકો છો. અહીંયા કોન્ટેક નંબર આપી દેવામાં આવશે.
જો પીવા માટે માણસોને કોઈ માટે પાણીની વ્યવસ્થા રહી છે બહાર.
કોઈ બી આવે ને.
Raj mini oil mill.
Raj mini oil. ખરેલા ચીકુ વીણા બધા મીઠા પાકેલા.
મરચાં જેવા સરસ આલ્યો.
હું ખાઈશ તમ તારે.
નાખી દઉં.
આને આલા મજા આવે, મીઠું હોય એટલે.
આલ્યો સરસ.
બસ હવે બહુ
મારા બાપા એટલે બધા આવી ગયા.
એ આવી ગયા.
બહુ થઈ ગયા હવે.
અત્યારે હવે અત્યારે થોડી હજીને જવું હોય.
આલ્યો, ખાવી મસ્ત મસ્ત મીઠું છે.
શરીરમાં ચીન નહીં ઘટાડે. દીધું એને
બધા પાસે આવી ગયા.
બધા.
આલ્યો આલ્યો.
હા, પણ તું તો હા જ.
હાલ્યો કાપો તો મજા આવશે, લ્યો ને.
એમ તો ખેડૂતની દીકરી છે, ખબર પડી જાય
મને એમ ભૂલી ગયા છો તા. આ પોપટ ખેડૂતની દીકરીની દીકરી.
ભૂલાઈ ગઈ ખેડૂતની દીકરીઓ ભૂલે ભલે ને જાતા ન હોય પણ ખબર તો હોય બધી એ.
હાલે. મને દન દીધી.
કે કાચું કહેવાય પાકું એમ.
તો અહીં રેશન કાર્ડમાં નામ તૈયાર અલી છે.
પોરબંદર હાઈવે છે આ, અને અહીંયા સામે બોર્ડ છે Raj mini oil and સિંગફોલ, અને ફ્રી હોમ ડિલિવરી છે. એટલે જે કોઈને જોતું હોય તો એવી રીતે કોન્ટેક કરી શકે છે. અને બસ હવે અહીંયાથી નીકળી છીએ અને સામે અમારી ગાડી પાર્ક કરેલી છે. તો હવે અહીંયાથી જાય છીએ આગળ, હજી એક ફાર્મ છે ત્યાં જવું છે હજી. આજ તો બધા ફાર્મની જ વિઝિટ કરવાની છે આપણે.
એમ કે તમે તમ તાર બે ત્રણ.
આ ફાર્મમાંથી તોડી તોડીને શાકભાજી ફ્રૂટ ને બધું ખાઈ લ્યો, એટલે આપણે રસોઈ બનાવવી ન પડે બપોરે.
ચીકુ તો ખાધા એટલા હવે હું આમ.
હા તો એ તો કહું, ટમેટા ખાધા વા અને ચીકુ ખાધા, બ્રોકલી ખાધી, બસ એવું ફ્રૂટ ને શાકભાજી ખવાઈ ગયું છે. અને વાગી ગયા છે એક્ઝેક્ટ 11.
એ 15 લાખની ટોટલ પેદાશ લેતા હતા. એ કે 15 થી 17 લાખની પેદાશ આવે એમાંથી આ 1.5 વીઘામાં ખાલી 5 થી 7 લાખ રૂપિયા ખર્ચો થાય.
1.5 વીઘામાં.
તણસવા ભાઈ મારા માહીન ગામ એ. મારા માહી અહીંયા રહે છે. ત્યાંથી અંદર તાળું માર્યું છે.
માસીને ઘર મળી ગયો.
લ્યો માસી કે આવ્યા નહીં રાજકૃપામાં, તાળું માર્યું છે.
માસીની ઘરે આવ્યા ને માસીની ઘર તાળું. બધે બંધ છે, જો બધે તાળા માર્યા છે.
ભાઈ ગયા હોય વાડીએ તો,
તણસવા વાળા બધાય છે ને કામ બહુ જાજુ કરે છે ગામમાં.
અને વાડી દૂર છે ને એટલે.
માસી તમારી ઘરે આવ્યા પણ તમે હતા નહીં, તો હવે નેક્સ્ટ
બિચારા ફાફડી નહીં જાય સેટી હોય એટલે.
હા, એટલે હવે એમને કહેતા નહીં કે તમે આવતા નથી.
ટાઈમ આવશું અમે.
વિડીયો જોવે તો કે ફોન તો કરે ને માણા.
તમે આવો.
એ વાળે તો ધક્કો ખવડાવીને તમને.
હા, એટલે જ ને.
વાડી બહુ દૂર છે એટલે
એટલે હું એટલે એમ ન કરું, કારણ ટાઈમ હોય ને સામેવાળી વ્યક્તિને તો જ જવાનું સેટિંગ કરવાનું, નકર નહીં.
હવે તો હું કઈ
માસી કે મારા રોયા.
હોય.
ખાવાની જ હોય.
ફોન કરતો નથી એમ.
હા, અને ફોન કરતો નથી ને આવીને વયો જાસ.
આ પાણી છે ભાઈ. તો હવે પછી આપણે આખા માંથી જવું છે.
મેરવદર આવી ગયું છે હવે.
એ એટલે ન્યા રાહ જોવે,
ખારચિયા તૈયાર
ખારચિયા બેઠ્યું છે.
નકર તો ઘરે વહી જાય ને કા અહીંયા તો
હા, એટલે જ ને અમે એમ કીધું નક્કી નતું, વહી આવો તમે ઈ કે.
મેરવદર નો સમાજ છે અહીંયા. અને
ફોન
અનુમાસીન મામા,
આ છે મેરવદર નું બસ સ્ટેન્ડ.
કરે ને રોત્યું નહીં, રોત્યું નહીં.
અનુમાસીન મામાનું ગામ.
આ મેરવદર, મેરવદર
અનુમાસી મામાનું ગામ. હા,
આઈ માં પગ ટાટીયો રહી ગયો મારો.
એ મોટું હોય એમ તો ગામ.
ભૈંસુને નવડાવવાનો કુંડો જો અહીંયા. અવેડો અવેડો.
બેઉ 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 બેઉ.
જો તમે ભેહું ભેહું કર્યું ને એટલે સામે આવી.
ખાતર જ એટલું છે.
આ જો મેરવદર થી થોડું બીજું ફાર્મ હાઉસ જોવા આવ્યા છીએ. આ ભાઈના બધા ઓળખાણ વાળા હોય ને કોક ને કોક, તો નવું નવું ઓર્ગેનિક બતાવવા માટે અમને છે ને આજે સ્પેશિયલી બધા ફાર્મ બતાવે છે. એક મસ્ત શાકભાજીનું ફાર્મ બતાવ્યું, પણ રસ્તામાં ખાલી આમ છે ને જાય છે તો એક બીજી જગ્યાએ, એ સરપ્રાઈઝ છે તમારા માટે, પણ આ રસ્તામાં ખાલી નવા નવા ફાર્મ આવે છે ને જોવા માટે આવી છે.
11:30 થયા ને બાળકો અહીંયા
પાણી વારવા માંડ્યા છે અમારા પર્વભાઈ.
જો રોટલી
આ બે પણ વાતું કરે છે, કઈ સાંભળવા નથી દેતા.
સારું થયું કરી નાખ્યા. પછી જો બે જ કલાક બે કરો.
તો અહીંયા સરસ મજાનું મોટું એવું વડલાનું ને પીપળાનું ઝાડ છે, તો સરસ મજાનું છાયાવાળું ફાર્મ છે.
છે લીલી વરિયાળી. આ ઘંટુલાના પડનો આવી રીતના જુગાડ કરેલો છે, એક મૂકેલું છે એટલે એની ઉપર સ્ટેન્ડ તરીકે યુઝ થઈ જાય. અહીંયા પાલક છે અને બાજુમાં છે ડુંગળી. પણ અહીંયા ખડ બહુ જાજુ છે કે નહીં?
હા.
બહુ જાજુ એવું ખડ છે.
બહુ ન કરતા હોય, ધ્યાન ન દેતા હોય.
અત્યારે મમ્મા છે ને મારા કાટ પગમાં કાંટા અડી ગયા, શું કે ચોટી ગયા હતા. મમ્મા કાઢે છે. મમ્મી, મમ્મી, ચોટી ગયું. ભાઈ, ચોટી જાય હો. હાઈ હાઈ હાઈ. આ બિચારી મમ્મા મારી હેલ્પ કરે છે. લ.
આ ફાર્મની વિઝિટ કરી લીધી અને હવે અહીંયાથી જાય છે આગળ. ને આજ તો બહુ જાજી બધી ભેંસું જોવા મળી.
કેમ પણ
જા મને લઉં.
નો દોવા દઈએ પણ આ.
મારે પાટું.
અને પાછું દોતાઈ જાય ને બધાને આવડતું એમ વાતો કરે છે.
નો આવડે એટલે ભાઈ મારે જ પાટું.
એ કઈ નથી આવડતું દોતા. તમને આવડે?
દોઈ નાખીએ એમ, એટલે પાછા ન પડીએ આપણે, પણ થાકી જાય.
એટલે ચા પૂરતું તો આ દોઈ નાખી, એમાં કઈ ના હોય.
હા, થઈ જાય થઈ જાય થઈ જાય, એટલું તો થઈ જ જાય.
એટલું તો મને આવડે છે. અમારા બા હતા ને ત્યારે અમારે ગાય હતી ને ભેંસ બે હતી.
શીખડાવતા.
હા, પછી ગાય હતી ને એને હું નાની એવી તપેલી લઈને જાતી એની સાથે, એ મને શીખડાવતા. મને આમ એટલું બધું ઓમ છે ને ખાલી શોખ બહુ હતો શીખવાનો, આવડ્યું નહીં પણ ટૂંકમાં ચા પૂરતું તો દૂધ કાઢી શકીએ આપણે, એટલું આવડે.
પૂરતું એટલું નીકળી જતું.
તો હવે આ ફાર્મની વિઝિટ કરી લીધી છે અને હવે કઈ ફાર્મની નથી કરવી કે હવે તડકો લાગવા માંડ્યો.
હવે તડકો લાગે.
હવે અમે જાય છીએ, આમ તો રસ્તામાં ઢાંક આવશે પણ અમે ઢાંક નથી જવાના અત્યારે.
બધા કહેતા હોય ને એમ કઈ.
ખોડિયાર મંદિર જાય છે, જાહેરની બાજુમાં ખોડિયાર ગુનો છે, આ એ જગ્યાએ જાય છે. પણ રસ્તામાંથી અંકિતા અને જેન્સીને બેને લેવાના છે.
જા.
તો ફાઇનલી ગાઈઝ અપુન કે અપ્પા કા એરિયામાં પહોંચી ગયા છીએ અમે.
બાઈ કેવાનું છે ખાલી.
ઢાંકને ખાલી બાય બાય કરવાનું છે, રસ્તામાંથી ચાલવાનું છે.
હા,
આમ તો બસ સ્ટેન્ડ નહીં આવે ત્યાં સુધીમાં તો વચ્ચેથી આપણે વળી ગયા.
પછી નહીં આવે. આવી
તો આજે અમે પહેલી વખત ઘરે નહીં જઈ.
હા, જો હવે.
ગધેથડ ગાયત્રી આશ્રમના ગેટમાંથી અમારી ગાડી જાય છે.
હા.
તો ઢાક સાઈડમાં રહી ગયું છે, પપ્પા કે ઘર નહીં જાએંગે અભી.
તો આ પાસે એટલે પિયુષમાં તો બસ જ આવે ને.
હું તો કામ કરી ગઈ, રસોઈ કે બાકી રાખો પૈસા.
ખાતું કર નાખો એનું ખાતું. આવી ગયું ગધેથડ. વિસા, જો આ ગધેથડની અંદર રામજી મંદિર છે ને, એના પૂજા કરતા હોય ને સાધુ બાવા, અહીં આપણી ઘરે આવતા અને ચોલી લઈને આવતા, એમાં અમને ગુંદીની પ્રસાદી આપતા, ગુંદીની ગાંઠિયા ઘરે આપણી ઘરે આવતા, આપણા દાદા જમાડતા અને એ પછી અમને પ્રસાદી આપતા. ત્યારે ગુંદી છે ને બહુ ઓછી આપને જોવાય મળતી, મતલબમાં પ્રસંગોમાં જ મળતી, અને એ લઈને આવતા ને તેમાં બધા દોડીને જતા. ના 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 હતા તઈ. સો અમે પહોંચી ગયા છીએ ખારચિયા, અને ખારચિયાથી હવે જેન્સી અને ત્વિસા અમારી સાથે આવે.
મંદિર તો બેઠું આમાં બસ સ્ટેન્ડમાં.
સોરી, જેન્સી અને અંકિતા આ રહ્યા
ક્યાં બસ સ્ટેન્ડ?
આ આમાં બેઠું ને બસ સ્ટેન્ડ એવું છે.
બે લિફ્ટ માગે છે. જો જેન્સી
હા, બેઠી.
હાલો, આવું છે કે ઓલો એમ કે આવું છે, ખોડિયાર ગુને જાય છે, આવું છે.
ખોટા બે નાટક કરો માં. આવું છે તમારે?
એ ભાઈ લિફ્ટ, એ ભાઈ લિફ્ટ દે હો અમને.
હા, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
હા, આવતા રહ્યો.
ક્યાં ના રાહ જોઈએ અમે.
કોઈ લિફ્ટ નથી દેતું.
10 વાગ્યાના બેઠા, બસું બસું વયું ગયું પણ
આવી ડાયું છોકરીને કોઈ લિફ્ટ ન દીધી.
આવું છે ખોડિયાર ગુને, આવું છે ખોડિયાર ગુને.
લિફ્ટ ન દીધી કોઈ. સાચી વાત છે, કોઈ ના દીધી. એને જાવ છો હાલો ને દર્શન કરતા છે.
હા, હાલો, આવતા રહ્યો.
આવજે બે જમર ઘોડામાં બેસી જતી.
હાલો,
કેટલા દિવસે મળ્યા?
રોહિત મળે ને કે કેટલા દિવસે મળે.
એ અમે કેટલા દિવસે મળ્યા હો અમે.
અમે
ટાઈમથી એટલે હાય મીનાબેન.
હાય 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 હાય.
નીચે ઉતરી. હાય મીનાબેન.
મેં
તો અત્યારે અમે જાય છીએ ખોડિયાર મંદિર, અને રસ્તો અહીંયાથી ડાયરેક્ટ છે ને સાવ કાચો ને એવો છે કે થોડી વાર લાગશે ને છે.
કોઈને આપવું છે
ખારચિયાથી જાહેર ગામ ને જાહેર ગામથી અંદર જવાનું છે 3 કિલોમીટર, 3થી 4 કિલોમીટર. તો અંકિતા અમારા ખોળામાં બેસી ગઈ છે, નાની બેબલી. અને પાછળ છે ને જ્યારના ગાડી બેઠા ને તો યારનું ખાવાનું ચાલુ જ છે સતત.
જગ્યા જગ્યા અરે અંકિતા,
સાથે બાજરાના રોટલા અને ભાખરીને એવું ઘરેથી બનાવી લીધું છે.
હું ખાઈ લીધું, બનાવી લીધું.
હા, અને ત્યાં શાક બનાવવાનું છે હજી.
ભલે ને, ખાલી શાક જ છે ને, બાકી રોટલા કરી નાખી, સારું કરી નાખ્યું.
હા, ખાલી શાક બનાવવાનું છે, બાકી બધું ઓલરેડી કમ્પ્લીટ છે, ખાલી શાક બનાવવાનું છે.
શાક પણ વરાળિયું બનાવવાનું છે એટલે કલાક દોઢ કલાક વહી જશે હો, ચિંતા ના કરો.
ઓરો ઓરો જ બનાવવાનો.
ભલે ને, પણ એમ ઈ હાલશે એમ.
હા.
તો હવે આવું કંઈક પ્લાનિંગ છે અમારો.
ગાડીમાં
હજી થોડીક
ચડી જાય ભાઈને.
એ બેનો આ કાચ બંધ કરી દો નકર તમને વાગશે.
હજી થોડીક ચડાવી જો હે.
અમારી ગાડી નહીં નીકળે આમાંથી.
એ અંકિતા, આ કાચ બંધ કરી દો નકર તમને વાગશે.
હાલો, થોડુંક થોડુંક આખો, હજી થોડીક ચડાવી જો, આખો ઉભા રહ્યો.
ગાડીમાં.
લીસોટા થાય. ભગવાન ભગવાન થઈ ગયું.
નહીં, ખર્ચા આવતા હે ઉસમે.
એમ નહીં, આ તો અલ્ટો હતી એટલે સારું થયું નીકળી ગયો જો કે.
હા, સાચી વાત છે.
હવે અહીંયાથી 1 કિલોમીટર રહ્યું છે અને આજે અમે એટલા છે ને રાઉન્ડ રાઉન્ડ માર્યા છે રસ્તામાં.
બહુ ભાઈ
થોડુંક છે ને સર્ચ ગલત લાગી ગયું હતું ને એટલે
પણ મજા આવી.
પણ મજા આવી ગઈ.
પણ મજા મજા આવી.
ગાડી ચલાવવા વાળાને.
એ મોર આવ્યો.
છે કે ઢેલ છે, ઢેલ છે, મો નથી.
તેલ હે.
તો 12 કિલોમીટર જેવી અમારી ગાડી છે ને ઓફરોડમાં ચાલી છે. હજી એટલો રસ્તો ખરાબ આવે જ છે. આ બેનને છે ને હક નહીં થાય, આ ફોન કર્યા જ રાખશે. હલો, સો ફાઇનલી પહોંચી ગયા છીએ.
જોવું હોય તો જો હાઈ કરું કે
hello,
What is this? What is this?
ચાર જણીઓ રસ્તો જોયો તો સોરી ભૂલી ગયું.
પણ મેં ચશ્મા નહોતા પહેર્યા.
જય શ્રી કૃષ્ણ. ગામના ને ગામના થઈને ભૂલી જાવ હો.
એ વાનું કઈ ચશ્માનું રહેવા દે.
મેં તમને એમ કીધું નતું કે આને ખચકાવાના હોય કે હાલો શાક બનાવી નથી નાખ્યું ને એમ કહેવાનું હતું.
અમે પેલા અહીંયા આવી ગયા હતા, રસોઈ ચાલુ હતી, લઈ ગયા બીજે મંદિર જોવા. અમને ખબર છે અહીંયા જમવાનું.
એમાં હું એટલે ઉતાર્યું નહીં.
અમે તો કે
મામા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વિડીયો વાળા હે લે.
મામી જય શ્રી કૃષ્ણ. સો અત્યારે પહોંચી ગયા છીએ અમે ખોડિયાર મંદિરે અને બાજરાના રોટલા અને શાક ને એવું બનાવીને એવું જમવાનું હતું, પણ અહીંયા મામા ને મામી મળી ગયા છે ને એનું જ છે આખું જમવાનું ને એવું બધું, તો એ ત્યાં જમવાનું છે હવે. બાજરાના રોટલા, ભાખરી એવું બધું ઘરેથી બનાવીને લાવ્યા હતા અને સરસ વરાળિયું શાક બનાવવાનો અહીંયા અમારો પ્રોગ્રામ હતો, પણ અહીંયા મામાનું ને એનું બધાનું જમણવાર ચાલુ હતું. મામા બેસી ગયા છે અને સરસ છે ખીચડી, શાક, કઢી, સલાડ, મરચાં, લાડવા.
આપણા નસીબ હારા કે જોજી માતાજી સામેથી પ્રસાદી
પ્રસાદીનો મોકો મળી ગયો અમને.
इसको कहते हैं किस्मत।
કેટલા વાગ્યા?
હવા થયો.
પરવા ઈ રે હારું
નહીતર આપણે 2 વાગ્યા પછી જમવાનું હતું,
મજા આવે, મજા.
2:30 વાગે જ આપણે.
2:30 વાગે.
ભેગી પાછી નાખ દે ને આપણે છાશ લઈ લઈએ. એટલે જ કહી દીધી.
વાટકાની ગ્લાસની ડિસ્કશન ચાલે છે. જેન્સીબેન, તમે પાછળ રહી જશો.
હું તો એ બધાને પેલા જમી લઈશ.
હા, તારે જમવું થોડું હોય ને એટલે.
પનીર કેવું સરસ છે.
કેમ છે બાકી જમવાની જમાવટ?
અરે આ
જોરદાર.
જેની બે ગયા ખાવા.
આહા.
એવું ભૂખ લાગી નથી.
ભૂખ લાગી ને તૈયાર ખાવા માંડ્યું, નહીતર બનાવત તો હજી ટાઈમ લાગત 1 કલાક શાક બનાવવામાં.
ભલે ને શાક.
આમ જો, કોનું ગંધારું છે બે સાઈડ?
આમાં બે માંથી કોનું વધારે?
આની ખુશીની સાઈડ છે.
પરો ખાધું ને?